નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Logical Brains YouTube ચેનલની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હવે સત્યાવીસ તારીખથી આપ સૌ મિત્રો જાણો છો તેમ સીસીઈના કોલ લેટર ડાઉનલોડ થવાની શરૂઆત થઈ જવાની છે. ત્યારે સૌથી આ જો ડાઉનલોડ થશે એટલે આપણું સેન્ટર ને આપણે ક્યારે એક્ઝામ છે ખબર પડશે. અને એના માટે સૌથી અઘરો એક વિષય કહી શકાય જે ગુજરાતીમાં રૂઢિપ્રયોગો ઓળખવા. તો આજે આપણે રૂઢિપ્રયોગોને કેવી રીતે ઓળખી શકાય છે જે વગેરે ચર્ચાઓ છે, તો આજે આપણે એના માટે ઘણા બધા પ્રોબ્લેમ હતા જેના કારણે આજે આપણે મોક ટેસ્ટ ગોઠવી છે જે રૂઢિપ્રયોગો માટે છે. તો ખાસ આપણે આજે મોક ટેસ્ટ જોઈશું કે જેની અંદર ટેસ્ટ વનની અંદર આજે આપણે રૂઢિપ્રયોગો વિશે જાણશું. અને તમને એક વસ્તુ જણાવી દઉં કે આની અંદર જે આપણે પંદર પ્રશ્નોના મોક ટેસ્ટ આપણે રાખ્યો છે, જેમાંથી બે પ્રશ્ન એવા છે જે અગાઉ બે હજાર એકવીસ અને બે હજાર ત્રેવીસની અંદર જે ગવર્મેન્ટ એક્ઝામ હતી એની અંદર બે પ્રશ્નો આપણે ઓલરેડી પૂછાઈ ગયેલા છે, તો આની અંદર એ પણ આપણે ઇન્ક્લુડ કરેલા છે. તો ખાસ આ વિડીયોને અંત સુધી જોજો. ચાલો મિત્રો, પહેલો પ્રશ્ન આપણે પહેલો રૂઢિપ્રયોગ જોઈએ કે તાળી લાગવી. તો તાળી લાગવી એટલે શું કહી શકાય? કે તાળી લાગવી એટલે આપણે એવું એ કહી શકીએ કે તાળી પાડવી, બી ધૂન કે આરતી કરવી, કે લગ્ની લાગવી, ડી ઈશારો કરવો. તો મિત્રો આની અંદર શું આવશે કે ભાઈ તાળી લાગવી એટલે તાળી પાડવી, ધૂન કે આરતી કરવી, લગ્ની લાગવી કે ઈશારો કરવો. તો મિત્રો તમે પણ સાથે સાથે ટેસ્ટ આપતા જાજો, તમારા પણ કોમેન્ટની અંદર જવાબ આપતા જાજો જેથી અમને ખ્યાલ આવે. ચાલો મિત્રો, આનો જવાબ છે લગ્ની લાગવી, જેને કહી શકાય કે તાળી લાગવી. આપણે એમ કહીએ રામ નામની તાળી લાગી એટલે રામ નામની લગ્ની લાગવી, ધૂન લાગવી. ચાલો બીજો પ્રશ્ન છે કે એકોતેર કુળ તારવા. એકોતેર કુળ તારવા એટલે આપણે એનો પહેલો અર્થ લઈ શકાય કે કુળને ઉજાળવું, બી બધા વડવાઓનો ઉદ્ધાર કરવો, સી એકોતેર કુળને ઉગારવા અને ડી વંશજોને યાદ કરવા. તો શું થઈ શકે મિત્રો? કયો સાચો જવાબ આવશે? ફટાફટ કોમેન્ટની અંદર જવાબ આપતા જજો. તેનો જવાબ સાચો છે કે બધા વડવાઓનો ઉદ્ધાર કરવો, જેને આપણે એવું કહી શકીએ કે એકોતેર કુળ તારવા. ત્યાર પછીનો નેક્સ્ટ છે ત્રણ, માથે બેસવું. તો માથે બેસવું રૂઢિપ્રયોગનો સામાન્ય અર્થ શું થાય? કે ઉપરનો દાબ કે રોક હોવો, બી જવાબદારી તળે આવવું એટલે કે જવાબદારી નીચે આવી જવું, સી સામે બેસીને કામનો આગ્રહ રાખવો, ડી જોખમ વહોરવું. તો મિત્રો શું જવાબ આવશે આની અંદર? કે જો માથે બેસવાનો અર્થ થાય કે સામે બેસીને કામ કરવાનો આગ્રહ રખાવો. આપણે ઘણાને કહીએ છીએ કે માથે બેસીને કામ કરાવો ને તો જ એ વ્યક્તિ કામ કરે, એટલે એની સામે ઊભા રહ્યો અને કામ કરવાનો આગ્રહ રાખો તો જ એ વ્યક્તિ કામ કરે, નહીં તો દાંડાઈ કરે. તો આ એક સામાન્ય અર્થ છે.
ત્યાર પછી છે ઉતારી પાડવું. જો કે આના જવાબ તમને પહેલેથી ખબર હશે, તો ચાલો ફટાફટ જોઈ લઈએ. ઉતારી પાડવાનો એ છે પર્વત ઉપરથી ઉતારી પાડવું, બી માનભંગ કરવો, સી પુલ ઉપરથી ઉતારી પાડવું અને ડી ભાર હળવો કરવો. તો આપણને બધાને ખ્યાલ છે કે ઉતારી પાડવાનો સીધો અર્થ છે કે ભાઈ માનભંગ કરવું. કોઈને માનહાનિ થાય તો આપણે એમ કહીએ કે એને ઉતારી પાડ્યો. ત્યાર પછી છે ઓળઘોળ થઈ જવું. ઓળઘોળ થઈ જવાના એ ગોળ ગોળ ફરવું, બી ન્યોછાવર થઈ જવું, સી આનંદથી ભેટવું કે ડી આરતી કરવી. તો રૂઢિપ્રયોગનો શું અર્થ આવશે? તો અહીંયા છે કે ન્યોછાવર થઈ જવું. ત્યાર પછી નંબર છ, પ્રશ્ન નંબર છ, નામ નામને રૂપને મિથ્યા કરવું. એટલે બીજો અર્થ કહી શકાય કે ભાઈ નામ રૂપને મિથ્યા કરવું. આપણે મેં હમણાં જ ચર્ચા કરી હતી કે આ બે પ્રશ્નો પૂછાયા હતા, આ એક પ્રશ્ન પૂછાઈ ગયેલો છે ભાઈ નામ રૂપને મિથ્યા કરવું એટલે શું? આ રૂઢિપ્રયોગનો અર્થ તો છે કે નામને રૂપ ભૂસી નાખવા, બી નામને રૂપને ભૂલી જવા કે નિર્મોહ થઈને જીવવું, નામ રૂપનું મહત્વ સમજવું. તો આનો સીધો અર્થ છે કે ભાઈ નિર્મોહી થઈને જીવન જીવવું, એને આપણે કહી શકીએ નામ રૂપને એને મિથ્યા કરી નાખ્યું. જેમ કે ગંગા સતી, પાનબાઈ, નરસિંહ મહેતા, મીરાબાઈ, આ બધા શું કરે? પોતાના નામ રૂપને મિથ્યા કરી નાખે, પોતાના નિર્મોહ થઈને પોતાનું જીવન જે વિતાવ્યું એના આધારે આ કહી શકાય કે નિર્મોહ થઈને જીવન જીવવું. ત્યાર પછી આ એક પ્રશ્ન બીજો હતો કે તુરિયાનો તાર જાગી ઉઠવો. અહીંયા બે શબ્દ છે કે ભાઈ તુરી નામનો એક વાજિંત્ર છે અને બીજું આપણે કહી શકીએ કે ધ્યાનાવસ્થાને પણ આપણે કવિઓએ તુરિયાવસ્થા કીધી છે. તો અહીંયા છે કે તુરિયાના છાલ કાઢી નાખવી, બી સમજણ શક્તિનો ઉદય થવો, ડી તંબુરાના તાર રણઝણવા, ડી તુરી વાદ્ય વગાડવું. આપણે હમણાં જ કીધું કે ધ્યાનાવસ્થા અથવા તો બીજા શબ્દોની અંદર કહીએ તો જે ધ્યાનાવસ્થા એટલે સમજણ શક્તિ છે એનો પણ ઉદય થવો, ધ્યાનાવસ્થા આ વગેરે એ તુરિયાનો તાર જાગી ઉઠવા માટે આ શબ્દ એક સંબંધિત છે. ત્યાર પછી છે આઠે પ્રહોરમાં આનંદ રહેવું. આઠે પ્રહોરમાં આનંદ રહેવું એટલે શું? એ છે સદાય મસ્તી કે ધમાલ કરવી, બી આખો દિવસ આનંદમાં રહેવું, સી સદાય દિવ્ય આનંદમાં રહેવું, ડી હંમેશા આનંદ ઉલ્લાસમાં રહેવું. તમે શું આવશે મિત્રો જવાબ? તો આનો જવાબ છે કે સદાય દિવ્યાનંદમાં રહેવું. આઠે પ્રહોરનો બીજો અર્થ આપણે એવું લઈ શકીએ કે એક પ્રહર એટલે ત્રણ કલાક, તો આઠ પ્રહર એટલે આઠ તારીને ચોવીસ, એટલે ચોવીસ કલાક એટલે આઠ પ્રહર. જે હંમેશા ચોવીસે કલાક જે મસ્ત બની પોતાનું જીવન જે જીવી રહ્યો છે એના માટે કહેવાય કે એ આઠે પ્રહર આનંદમાં છે.
ચાલો, ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ કે એળે જવું. એળે જવું એટલે શું? તો કે ઓપ્શન એ છે કે આળ ચડાવવી, સોરી આળ ચડાવવું, બી નિર્બળ થઈ જવું, સી વ્યર્થ જવું અને કોમળતા ન રહેવી. આ ચાર ઓપ્શન છે. સાચો જવાબ શું આવશે મિત્રો? તો પેલું છે એળે જવું એટલે સીધો જવાબ આપણે ખબર પડી જાય કે એળે એટલે વ્યર્થ જવું એ આનો જવાબ છે. ચાલો, ત્યાર પછી રૂઢિપ્રયોગ આગળ જોઈએ દસ નંબરનો કે હૃદય છલકાઈ જવું. હૃદય છલકાઈ જવુંનો રૂઢિપ્રયોગનો સામાન્ય અર્થ શું છે? અહીંયા આપ્યા છે જો આંસુ વહેવા, બી આનંદિત થઈ ઉઠવું, સી પ્રેમ ઉભરાવવો અને ડી પ્રેમના તરંગો ઉઠવા. તો શું આવશે મિત્રો જવાબ? કોમેન્ટમાં લખીને જણાવતા રહેજો. અહીંયા છે કે ભાઈ હૃદય છલકાઈ જવું એટલે આનંદિત થઈ ઉઠવું. ત્યાર પછી નંબર અગિયાર કે વાણી ખોવાઈ જવી. આ એક રૂઢિપ્રયોગનો અર્થ છે વાણી ખોવાઈ જવી. અને એક થાય કે બોલતા ન આવડવું, બી બોલવાની કોશિશ કરવી, સી કાંઈ બોલવાનું ન સૂઝવું અને કેવળ બડબડાટ કરવો. તો આપણે કહીએ કે ભાઈ એને વાણી ખોવાઈ ગઈ એટલે શું થઈ જાય કે કાંઈ બોલવાનું ન સૂઝવું, કારણ કે અમુક જણાને ક્યારે બોલવાનું હોય તો કાંઈ ખબર ન પડે તો આપણે એને કહી શકીએ કે ભાઈ એની વાણી ખોવાઈ ગઈ હતી. ત્યાર પછી આગળનો છે બારમો પ્રશ્ન કે પાછું ઠેલવું. પાછું ઠેલવું એટલે શું? નંબર એ અસ્વીકાર કરવો, બી ધક્કો મારવો, સી તિરસ્કાર કરવો અને ડી ના કહેવી. તો આપણે કહીએ પાછું ઠેલવું એટલે શું થઈ જાય કે પાછું ઠેલવું એટલે આપણે એક છે કે આપણે શું કરીએ, અસ્વીકાર કરતા હોય ત્યારે આપણે એમ કહીએ કે એની વાતને આપણે પાછી ઠેલીએ છીએ. ત્યાર પછીનો તેરમો પ્રશ્ન છે શિખરો સર કરવા. શિખરો સર કરવા એટલે શું? તો કે એ શિખર પર માથું ટેકવું, બી સફળતા પ્રાપ્ત કરવી, સી શિખર સુધી પહોંચવું અને ડી શિખરને સ્પર્શ કરવો. તો મિત્રો શું જવાબ આવશે કે ભાઈ શિખરો સર કરવા એટલે આપણને ખ્યાલ છે કે ભાઈ સફળતા પ્રાપ્ત કરવી. આપણે એમ કહીએ કે શિખરો સર કરે છે, સફળતાઓ જેને જીવનમાં પ્રાપ્ત થાય એના માટે આપણે વાપરી શકીએ છીએ કે સફળતાઓ પ્રાપ્ત કરવી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચૌદ, કાને પડવું. રૂઢિપ્રયોગનો અર્થ કાને પડવામાં છે કે સાંભળવામાં આવવું, બી સાંભળી આવવું, સી વસ્તુ અથડાવી અને ડી શંકા જાગવી. તો અહીંયા શું છે ભાઈ કાને પડવું એટલે સાંભળવામાં આવવું. આપણે કહીએ ને તને કાને કોઈ વાત પડે છે, તને કઈ સાંભળવામાં આવે છે ખરું, તો એ અર્થમાં લઈ શકીએ. અને આજના છેલ્લો આપણો પ્રશ્ન કે પંદર પ્રશ્નો છે, આજે છેલ્લો પ્રશ્ન છે કે ધ્વજ ફરકાવવો.
ધ્વજ ફરકાવવો એટલે એ આનંદ વ્યક્ત કરવો, બી વિજય મેળવવો, સી સરઘસ કાઢવું અને ડી અભિમાન થવું. તો આનો જવાબ છે કે આનંદ વ્યક્ત કરવો અને ધ્વજ ફરકવો. તો મિત્રો, આ હતા આપણા પંદર પ્રશ્નોનો જે મોક ટેસ્ટ, અને તમે આ વીડિયો અંત સુધી જોયો તો thank you તમારા માટે. બીજું કે આપણા આવા જ જો તમે વીડિયો જોવા માંગતા હોય તો કોમેન્ટ કરજો કે જેથી અમે તમારા માટે નવી આવી મોક ટેસ્ટ, રૂઢિપ્રયોગ શીખે બધી વગેરે જે મોક ટેસ્ટ છે એ તમારા માટે ગોઠવીએ. તો તમે ખાસ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો આ તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અમારી ચેનલને, જેથી તમારા સુધી નવા નવા આવા વીડિયો પહોંચી શકે. અસ્તુ, ધન્યવાદ, thank you.